જય સિયારામ મિત્રો, 2025 મહાકુંભ પ્રયાગરાજ સંત શ્રી લક્ષ્મણદાસ બાપુ બાલ જતીજી ખાંભા ગીર કાળરાત્રિ શક્તિપીઠ તેમના ગુરુ બ્રહ્મલીન સદગુરુ મહારાજ ગોપાલદાસ બાપુના ભંડારા નિમિત્તે મિત્રો સંતો મહંતો મહામંડલેશ્વરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી લક્ષ્મણદાસ બાપુ તરફથી ભેટ પૂજા અને મિત્રો ત્રણ ટાઈમની પાકી રસોઈ આપવામાં આવેલી છે. એ આપણે વિડીયોની અંદર આગળ જોઈ. જય સિયારામ. અને મિત્રો, સંત શ્રી લક્ષ્મણદાસ બાપુ કાલરાત્રિ શક્તિપીઠ શ્રી મહંતો મહામંડલેશ્વરો એમની સાથે પૂજ્ય બાપુના પણ હું અને તમે વિડીયોની અંદર દર્શન પણ કરી રહ્યા છીએ. અને મિત્રો, ગોપાલદાસ બાપુના ભંડારા નિમિત્તે સંત શ્રી લક્ષ્મણદાસ બાપુ બહોળી સંખ્યામાં સંતો મહંતોને ભેટ પૂજા આપી રહ્યા છે. આપણે વિડીયોની અંદર પણ જોઈ પણ રહ્યા છે. તો મિત્રો બોલો જય સિયારામ, હર હર મહાદેવ, ગંગા મૈયા કી જય. અને મિત્રો, ગુરુનું તો કોઈ વર્ણન પણ કરી ન શકાય. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અને મિત્રો, અમે તો અમારી જાતને એવી ધન્યતા અનુભવીએ છીએ કે આવા મહાપુરુષો સાથે અમને એક અમૂલ્ય અવસર પ્રાપ્ત થયો કુંભના મેળાની અંદર જવાનો, સ્નાન કરવાનો. અને મિત્રો, મહાપુરુષના દર્શન, સંતો મહંતોના આપણે દર્શન વિડીયોની અંદર પણ કરી રહ્યા છે તો પણ આનંદ આવે. આ તો તીર્થરાજ પ્રયાગની પવિત્ર ભૂમિ ઉપર સંત શ્રી લક્ષ્મણદાસ બાપુ પોતાના ગુરુ મહારાજનો ભવ્યથી અતિભવ્ય ભંડારાનું આયોજન કર્યું અને ત્રણ ટાઈમની રસોઈ આપી. મિત્રો, આપ વિડીયોની અંદર જોઈ પણ રહ્યા છો.
श्री रामचंद्र कृपालु भज मन हरण भव भय दारुणम नव कंज लोचन कंज मुख कर कंज पद कंजारुणम नव कंज लोचन कंज मुख कर कंज पद कंजारुणम नव कंज लोचन कंज मुख कर कंज पद कंजारुणम। श्री रामचंद्र कृपालु भज मन हरण भव भय दारुणम नव कंज लोचन कंज मुख कर कंज पद कंजारुणम कंदर्प अगणित अमित छवि नव नील नीरद सुंदरम पटपीठ मानहु तडित रुचि सुचि नौमि जनक सुतावरम शिर मुकुट कुंडल तिलक ચારુ ઉદાર અંગ વિભૂષણમ આજાનુભુજ શર ચાપ દર સંગ્રામ જીત કર દૂષણમ ભજ દીન બંધુ દિનેશ દાનવ દૈત્ય વંશ નિકંદનમ રઘુનંદ આનંદ કંદ કૌશલ ચંદ દશરથ નંદનમ ઇતિ વદતિ તુલસીદાસ શંકર શેષ મુનિ મનરંજનમ મમ હૃદય કંજ નિવાસ કુરુ કામાદિ કલદલ ગંજનમ મનુ જાહિ રાચેહુ મિલહિ સોબરુ સહજ સુંદર સાવરો કરુણા નિધાન સુજાન શ્રી.